નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, ધોરણ દસ વિજ્ઞાનનું જે પ્રકરણ વિદ્યુત છે એની અંદર સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણના દાખલા પૂછાતા હોય છે અને એમાંય ઘણી વખત દાખલો આપણને આપ્યો હોય અને સમતુલ્ય અવરોધ શોધવાનો હોય તો પછી ઘણી વખત આપણને ખબર જ ના પડે કે આપેલું જોડાણ જે છે એ સમાંતર જોડાણ છે કે શ્રેણી જોડાણ. એવો જ એક સરસ મજાનો દાખલો છે આપણે જોવાના છે. અહીંયા આગળ દાખલાની અંદર આ એક અવરોધનું મૂલ્ય આર છે, આ બીજો અવરોધનું મૂલ્ય આર છે અને ત્રીજો અવરોધ છે એનું મૂલ્ય પણ આર છે, એટલે કે ત્રણેય અવરોધ સમાન છે. અને અહીંયા આગળ જો એક જ લાઇનમાં આ રીતે જોડાણ આપ્યું હોત તો આપણે કહી દેત કે ભાઈ આ જોડાણ છે એ શ્રેણી જોડાણ છે, અને આમ ઉપર નીચે આપ્યા હોત તો આપણે કહી દેત કે સમાંતર જોડાણ છે. પણ અહીં તો આમ શ્રેણી જોડાણ પણ છે એવું લાગે છે અને પછી પાછું આમ અહીંથી કનેક્શન આપ્યું છે, અહીંથી આમ કનેક્શન આપ્યું છે. હવે આ દાખલો શ્રેણી જોડાણનો છે કે સમાંતર જોડાણનો એવું આપણને ખબર ના પડે. તો ચાલો આ દાખલો કેવી રીતે હલ કરી શકાય તે જોઈએ. સૌથી પહેલાં જે આકૃતિ આપી છે મેં એમને એમ દોરી છે અને હવે હું આ પોઈન્ટને એ પોઈન્ટ કહું છું મારી સમજ માટે, એ પોઈન્ટ. હવે આ કનેક્શન અહીંથી આમ જાય છે, જુઓ આ કનેક્શન આમ જાય છે, આમ જાય છે, આમ જાય છે અને અહીં જાય છે, એટલે આને પણ હું એ પોઈન્ટ કહી શકું. એ જ રીતે આ જે છેડો છે એને હું બી પોઈન્ટ કહું છું. તો આ કનેક્શન આમ જાય છે, જુઓ આમ જાય છે, આમ જાય છે, આમ જાય છે અને અહીં, એટલે આને મારે બી પોઈન્ટ કહેવું પડે. હવે આને એ કહીશ એટલે આ જોડાણ અહીં કરેલું છે અને આ જોડાણ અહીં કરેલું છે, એટલે આ આ જે આકૃતિ છે એને હું એની જો આ એની જોડે એ લઈ જાઉં છું આ છેડાને, એટલે આને પલટાઈ દઉં છું. આમ બરાબર ધ્યાન આપશો, આ જે અવરોધ દેખાય છે એને હું એની જોડે એ લઈ જાઉં છું આ છેડાને, આ ટર્મિનલને, એટલે આ જે અવરોધ છે એને હું પલટાઈને એની જોડે એ આ રીતે લઈ જાઉં છું. જુઓ આ રીતે, જુઓ તમને ખ્યાલ ના આવે તો ફરી બતાવું. જુઓ મિત્રો, હા, એની જોડે મેં એ લાવી દીધો, જુઓ, અને આ બીની જોડે જે હતો એ છેડો બી જોડે જ રાખ્યો. એ જ રીતે હવે આ બી છે તો હું બીની જોડે બી લાવી દઈશ, એટલે એ આ છેડો ત્યાંનો ત્યાં જ રહેશે. જુઓ એટલે શું થાય છે, જુઓ આ બીની જોડે બી લાવી દઉં છું આમ આ રીતે. જુઓ ફરી તમને બતાવું, જુઓ મિત્રો, જો મિત્રો ફરી બતાવું તમને, બીની જોડે બી લાવી દઉં છું અવરોધને, એટલે આવું જોડાણ મળે છે. જુઓ મિત્રો, મેં શું કર્યું છે, જુઓ આ અવરોધને આમ ઉપર લાવી દીધો, આની આની ઉપર લાવી દીધો અને આને આની નીચે લાવી દીધો છે. એટલે હવે તો આપણને ખબર પડી જાય છે કે આ જોડાણ જે છે એ તો સમાંતર જોડાણ છે, પણ અહીં આપણને ખબર નથી પડતી. તો ચાલો હવે સમાંતર જોડાણનું સૂત્ર લખીએ કુલ અવરોધનું. કુલ અવરોધ total resistance is equal to one upon R one plus one upon R two plus one upon R three. પણ અહીં તો આર વન, આર ટુ અને આર થ્રીના મૂલ્યો સમાન છે, R R R triple R છે. હવે એકના છેદમાં આર વત્તા એકના છેદમાં આર વત્તા એકના છેદમાં આર, છેદ સમાન છે એટલે એક વત્તા એક વત્તા એક ત્રણના છેદમાં આર થશે. આરટી એકના છેદમાં આરટી બરાબર. હવે આનો વ્યસ્ત પ્રમાણ લઈએ, ઉલટાઈ દઈએ તો આરટી બરાબર આરના છેદમાં ત્રણ થશે. મિત્રો આ દાખલા માટે સમતુલ્ય અવરોધ જે છે એ આરના છેદમાં ત્રણ થશે.